નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટમાં આરએસએસનું સંમેલન યોજાયું છે. રાજકોટમાં આરએસએસનું સંમેલન યોજાયું હતું, જેમાં રેસ ક્રોસ મેદાનમાં આ સંમેલનનું આયોજન કરાયું હતું. રવિવાર દરમિયાન આખા દિવસમાં વિવિધ કાર્યક્રમો થયા હતા, જેમાં 2300 સ્વયંસેવકો જોડાયા હતા. અહીં પરેડનું પણ આયોજન થયું હતું. આરએસએસના સહ સરકાર્યવાહ ડોક્ટર મનમોહન વૈદ્ય અહીં ખાસ હાજર રહ્યા હતા. તેમણે અહીં ખાસ એ જણાવ્યું હતું કે વર્ષ 2025માં આરએસએસની શતાબ્દી પૂર્ણ થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાસ ઘડિયાળથી રામ મંદિરની શોભા વધશે. આગામી 22મી જાન્યુઆરી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે રામ મંદિર માટે કેનેડામાં વિશેષ ઘડિયાળ ડિઝાઇનિંગ કરવામાં આવ્યા છે, જે ઘડિયાળ રામ મંદિરને અર્પણ કરાશે. જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા આ ઘડિયાળ રામ મંદિર માટે ભેટમાં આપવામાં આવશે. નવનિર્મિત રામ મંદિર સહિતના ચાર સ્થળોએ આ ઘડિયાળ સ્થાપિત કરવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક નકલી ટોલ નાકું. જૂનાગઢના વંથલી નજીક ગાદોઈ ટોલ નાકું આવેલું છે. અહીંના મેનેજરે આક્ષેપ લગાવ્યો છે કે અસામાજિક તત્વો આ ટોલ નાકા નજીક ગામમાંથી વાહનોને ડાયવર્ટ કરે છે, સાથે પૈસા ઉઘરાવે છે. ગાદોઈ ગામના મહિલા સરપંચના પતિના કહેવા અનુસાર ગામના રસ્તેથી વાહન ચાલકોને પસાર થતા તેઓ રોકી શકે નહીં. મળતી માહિતી અનુસાર આ મુદ્દે અગાઉ ટોલ નાકાના મેનેજમેન્ટે તંત્રને લેખિતમાં રજૂઆત કરી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી આગામી 12 જાન્યુઆરીએ ભારતના સૌથી લાંબા દરિયાઈ પુલ મુંબઈ ટ્રાન્સ હાર્બર લિંકનું ઉદ્ઘાટન કરશે. એ પછી આ પુલ જાહેર ટ્રાફિક માટે ખુલ્લો મુકાશે. 21.8 કિલોમીટર લાંબા એમટીએચએલ પર વન વે ટોલ ટેક્સ 250 રૂપિયા હશે. આ બ્રિજ પરથી દરરોજ 70,000 વાહનો પસાર થશે તેવો અંદાજ છે. જો 70,000 વાહનો માત્ર એક તરફ જાય તો પણ બ્રિજની રોજની 1 કરોડ ને 75 લાખ રૂપિયાની કમાણી થઈ જશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.